કેમ છો બધા? મજામાં? મજામાં દસો, કારણ કે આપણા વ્લોગ જોતા હોય કોઈ દી મજામાં હોય જ નહીં. અને મિત્રો, સવાર સવારના બધા મિત્રો, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. કેવું છે આપણું ટેરેસ ઉપર? બરોબર છે. વ્લોગ આપણે ટેરેસ ઉપર આવીને શરૂ કરવાનો. મિત્રો, આમાં છે બાજરો, દેખાય? હવે છે ને આપણે કબૂતરને પક્ષીઓને છે નાખવાનું હોય, બરાબર છે. અને તમારા ભાઈ આજે કેવા લાગે ને કહી દેજો, બરાબર છે. ચશ્મા હું લેવા પહેરાય તમને હમણાં કહું, બરાબર છે. પહેલાં આપણે બાજરો નાખી દઈએ, હાલો. અને મિત્રો, પતંગની વાત કરીએ તો હમણાં કહીશ, અત્યારે કાંઈ નહીં કહું, બરાબર છે. હાલો હવે તમે જોતા જ હાલો.
પરેવા ઉડે એ દિશે મનડા તારે ના જાવું, નથી ત્યાં એ માળો તારો, નથી સરનામું તારું. પરેવા ઉડે એ દિશે મનડા તારે ના જાવું, નથી ત્યાં એ માળો તારો, નથી સરનામું તારું. હે બાકી તો બધું એ ખોટું, બાકી તો બધું એ ખોટું, એક તારો માર્ગ હાચો.
ભાઈ મારા કલેજા, પતંગની વાત કરીએ ને તો ભાઈ પતંગ તો અત્યારે ચગતા નથી. અને મિત્રો, આજે છે ક્રિસમસ, બધાને રજા હશે, બરાબર છે, તોય પતંગ નથી ચગતા, બોલો. મને તો મિત્રો આજે પતંગ ચગાવવાનું મન હતું, બોલો. ઓલી કોર ફૂલ ચગે, જો પાછા આપણે આ બાજુ નથી ચગતા મિત્રો. ઓલી કોર જો, આ બધી કોર મિત્રો ચગે, ઓલી કોર, ઓલી કોર જો, બધા ચગે મિત્રો પતંગ. એવું બધું છે મિત્રો. અહીંયા પતંગ નથી ચગતા, એટલે મિત્રો અહીંયા પતંગ ચગાવવાની નો મજા આવે. શું તમને કેવું નહીં તો વેધર આવો છે આજનો, બોલો. વાડી તમે તમને દેખાડી દીધી, બરાબર છે. અને મિત્રો, આજના દિવસમાં આપણે જો કંઈક ડેકોરેશન તો કરવું જશે ક્રિસમસનું, બરાબર? તો જોવા જવું છે, બરાબર છે. ચાલો હવે કન્ટિન્યુ, હાલો મિત્રો. અત્યારે મિત્રો આવી ગયેલા પાર્કિંગ આપણી રામપ્યારી આગળ. અને મિત્રો, અત્યારે મેં જોયું ને તો યુટ્યુબની અંદર છે ને આપણે 1K view આવી ગયા એક વિડીયો. તો આભાર દિલથી, બરાબર છે. આવો નવો સપોર્ટ બનાવી રાખજો, બરાબર છે. આગળ ખુલાઈ ગયા લાઈન, કાંઈ વાંધો નહીં, યાદ આવી જાય પછી કેવું. ફટાફટ હવે આપણે 1K subscriber કરાવી દો, બરાબર છે. એટલે આપણે ફોલોવર્સને સબસ્ક્રાઈબરને છે ને ગિફ્ટ દેવી છે. ગિફ્ટ મિત્રો હે જોરદાર. અને મિત્રો, આપણે થોડાક દિવસની અંદર છે ને ધમાકો કરીએ. હું ધમાકો કરવાના છે નહીં, તમે છે ને મને કમેન્ટમાં કહી દેજો, બરાબર છે. તો મિત્રો, હું બોલવા જેવું કાંઈ છે નહીં, બરાબર છે.
ખુશી એટલી એ વાત પૂછોમાં તો કાંઈ વાંધો નહીં. મિત્રો, આજે છે ક્રિસમસ, 25 તારીખે લગભગ ક્રિસમસ, આ 25 તારીખે, બરાબર છે. અને મિત્રો, આજે આપણે કંઈક કરશું બાકા જીકી. અને મિત્રો, આજે કંઈક સિટીની અંદર જવું, બરાબર છે, કેમ કે સિટીમાં શણગારું તો લગભગ હશે, લગભગ શણગારેલું હશે, બરાબર. 50%ની ગેરંટી દઉં છું, 50%ની ગેરંટી બાકી, બરાબર છે. કાંઈ વાંધો નહીં, હાલો આજે તો હિમાલયા મોલ જવું, કેમ કે મિત્રો હિમાલયા મોલમાં દર વખતે ડેકોરેશન કરે છે, બરાબર છે. તો આ વખતે ડેકોરેશન તો કરવું જ હશે ને, લગભગ 50%ની ગેરંટી આપું, 50%ની ગેરંટી ત્યાં જઈને આપીશ, બરાબર છે. ચાલો હવે કન્ટિન્યુ. તો ભાઈ મારા કલેજ આવડે મસ્ત મજાની રામપ્યારીને લઈને ગયા હતા થોડાક કામથી બહાર, બરાબર છે. મિત્રો, આપણે બ્લોગને નથી ઉતારવાનો, બરાબર છે, કેમ કે મિત્રો મેં તમને કાલે કીધું હતું કાલના બ્લોગમાં આપણે શું કરવાનું છે નહીં, બરાબર. ધમાકો કરવાનો હોય એ પણ નેક્સ્ટ લેવલ, એટલે ધમાકો કરવાના છે ને અત્યારે એનું શું છે પ્લાનિંગ હાલે ને, એટલે નથી કહેવાનું. બાકી આપણે આખું સ્ટાર્ટઅપ કરશું ને એટલે તમને કહેવા આવશું જ તે, બરાબર છે. કેમ કે મિત્રો અત્યારે ધમાકો કરવાની મજા નથી, સમય નથી અત્યારે ધમાકા કરવાનો. 2026 આવવા દો ખાલી, એટલે ધમાકો કરું કે નહીં. એટલે મિત્રો આ ના આપણે બિઝનેસના કારણે છે ને આપણે આજે હું તમને કાંઈ નહીં જોઈ શકું, બરાબર છે. તો માફી કરી દેજો, બરાબર છે. આપણે હિમાલયા મોલમાં જવાની કોશિશ તો કરશું, બરાબર છે. ભાઈ નહીં જવાય ને તો ભાઈ હું મારે તમને કહેવું બધું, બરાબર છે. એટલે મિત્રો આવું બધું છે આજના દિવસે, બરાબર છે. અને મિત્રો ટાઈમની વાત કરીએ ને તો મિત્રો જો હું તમને વેધર બતાવું, બરાબર છે. એટલે મિત્રો ટાઈમની આપણે વાત કરી નાખીએ ને તો 2:12 થઈ છે, બરાબર છે. હવે જે આપણે જમવાનું બાકી છે, જમી કરીને થોડોક આરામ કરીને પછી પાછું જવું હોય, બરાબર છે, પ્લાનિંગમાં આપણા. એટલે મિત્રો આજનો આખો દિવસ આમાં જ જવાનો હોય મને એવું લાગે છે. કાંઈ વાંધો નહીં, હાલો મિત્રો વિડીયોના એન્ડ સુધી બનાવે તો બરાબર છે. ચાલો હવે મિત્રો કન્ટિન્યુ. અત્યારે નાસ્તામાં છે હું ખબર મેગી છાશ આપણી હો ફેવરેટ, એ પણ અમૂલની, પાપડી અને બિસ્કીટ અને સ્પેશિયલ આપણો મોબાઈલ સ્ટેન્ડ હો ભાઈ. તો મિત્રો હવે ભૂખ બહુ તમારા ભાઈને લાગી છે, મજા આવી જાય યાર તો ખાવાની. ચાલો હવે નાસ્તો કરીને તમને મળું ભાઈ. મિત્રો અત્યારે આવી ગયા ટેરેસ ઉપર પાછા નાસ્તો કરીને. સુરત જો મિત્રો તમે ખાલી નેક્સ્ટ લેવલ અને પહાડ પહાડ દેખાય છે તમને આછા આછા હો. તો મિત્રો આજનો વ્લોગ આપણે અહીંયા નથી હજી ખતમ કર્યો, હજી આપણે કંઈક જવું હોય બહાર. પતંગ મિત્રો દોરી મિત્રો અહીંયા જ છે આ પતંગની, બોલો લઈ લઉં મિત્રો? નથી લેવો એ હજી અત્યારે, હવે પછી લઈ લેવું અને થોડોક દબેને જ લઈ લેવું. જો લૂંટણીયું બની જવું, બરાબર. તો હાલો હવે મિત્રો કન્ટિન્યુ. તો મારા મિત્રો અત્યારે જવું તમને ઝૂમ કરીને દેખાડું, એ પ્લેન છે હો મિત્રો, પ્લેન. બોલો લ્યો, દિવસે લાઇટો કરી નાખે, કેવું મસ્ત લાગે મિત્રો. અહીંથી મિત્રો જોતા મિત્રો ફૂલ લાગે, મજા આવે મિત્રો. લગભગ ગેરંટી નથી તો લગભગ પ્લેન છે કે તો હેલિકોપ્ટર જેવું, આમ તો દેખાય છે તો હેલિકોપ્ટર જેવું <laughs> મિત્રો. આવું બધું મેં પેલી ટાઈમ જોયું. ગયું ઓલી કોની જો હજી જાય જ છે, દેખાય નથી દેખાતું તમને કેમેરામાં, બરાબર છે? નથી જોવું તે હવે આપણે બહુ ન જોવાય તમારું બધાને. હવે ઓકે, હાલો કન્ટિન્યુ. પડી ગઈ છે આપણે મસ્ત મજાની રાત અને મિત્રો આજનો વ્યૂ જોઈ લો, છેલ્લી દાનો મિત્રો. હવે તો વ્યૂ ફરતી કો જોઈ લો. ઓહો, અને મિત્રો અમે જો પીળા કલરની લાઇટ થાય સ્કૂલે. એટલે મિત્રો આ મિની વ્લોગ તમને જોવાની કેવી મજા આવી ને એ તમે છે ને જરાક મને કમેન્ટમાં કહી દેજો. અને મિત્રો આપણે ફટાફટ છે ને 1K subscriber કરાવી દો, એટલે મિત્રો આપણા ફોલોવર્સ સબસ્ક્રાઈબરને એક ગિફ્ટ દેવાની છે, બરાબર છે. હવે તો મને હવે ઉત્સાહ ચડ્યો કે ગિફ્ટ દેવા માટે ફટાફટ કરાવો ને હાલો ને 1K subscriber, કેમ કે મિત્રો હવે ગિફ્ટ તો દેવી જ પડશે, આમાં કઈ તો કઈ હાલે, બરાબર છે. તો મારે મિત્રો હવે આમ ફૂલ ઉત્સાહ ચડી ગયો છે, ગિફ્ટ દેવાની છે, બરાબર છે. અને ફટાફટ આપણે 1K subscriber કરાવી દો એ આશા હે, બરાબર છે. અને તમારા બધાનો સપોર્ટ, હું મહેનત કરતો રહીશ, તમારે બધા સપોર્ટ કરતા રહેજો, બરાબર છે મિત્રો. અને મિત્રો આપણે ઇન્સ્ટાગ્રામની અંદર ડેઈલી મિની વ્લોગ મૂકવી તો ત્યાં પણ મને સપોર્ટ કરો અને ફેસબુકની અંદર પણ સપોર્ટ કરો. અને મિત્રો આપણે કઈ વાલી તડી છે એમાં પણ આપણે વિડીયો મૂકવી, ઇન્સ્ટાગ્રામ એપ છે, બરાબર છે, એમાં પણ આપણે વિડીયો મૂકવી, બરાબર. તો ત્રણેય જગ્યાએ મને સપોર્ટ કરો. હાલમાં તો આપણે ત્રણ જગ્યાએ વિડીયો મૂકવી, બરાબર છે. તો ત્રણેય જગ્યાએ મને સપોર્ટ કરો. અને મિત્રો સપોર્ટ કરવા માટે છે ને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવા માટે અને ઓલા ટેડી શેપમાં ફોલો કરવા માટે છે ને કોમેન્ટ બોક્સમાં છે ને મેં ઓલું લિંક દઈ દીધી છે, બરાબર છે. તો ત્યાં જઈને મને ફોલો કરો. અને મિત્રો આજનો મિની વ્લોગ આપણે, અલા સોરી મિની વ્લોગ નહીં, આજનો વ્લોગ આપણે અહીંયા જ ખતમ કરી દઈએ છીએ, બરાબર છે. બધાને જય શ્રી રામ, જય હિન્દ, જય માતાજી.